બનાસકાંઠામાં બે પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મોડી રાત્રિના ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. બે પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપથી ધરા ધ્રુજી છે બનાસકાંઠામાં અને ભૂકંપનું કેન્દ્રબિંદુ ભાભરના મીઠાથી દેવકાપડી વચ્ચે નોંધાયું. જોકે મધરાત્રે કંપન અનુભવાતા કેટલાક લોકો ઊંઘમાંથી જાગ્યા. બનાસકાંઠામાં બે પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપથી ધરા ધ્રુજી છે અને મોડી રાત્રે આ ભૂકંપના આંચકાનો અનુભવ આવતા કેટલાક લોકો ઊંઘમાંથી પણ જાગી ગયા. ભૂકંપનું કેન્દ્રબિંદુ ભાભરના મીઠાથી દેવકાપડી વચ્ચે નોંધાયું છે. બનાસકાંઠામાં બે પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મોડી રાત્રિના ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. બે પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપથી ધરા ધ્રુજી છે બનાસકાંઠામાં અને ભૂકંપનું કેન્દ્રબિંદુ ભાભરના મીઠાથી દેવકાપડી વચ્ચે નોંધાયું. જોકે મધરાત્રે કંપન અનુભવાતા કેટલાક લોકો ઊંઘમાંથી જાગ્યા. બનાસકાંઠામાં બે પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપથી ધરા ધ્રુજી છે અને મોડી રાત્રે આ ભૂકંપના આંચકાનો અનુભવ આવતા કેટલાક લોકો ઊંઘમાંથી પણ જાગી ગયા. ભૂકંપનું કેન્દ્રબિંદુ ભાભરના મીઠાથી દેવકાપડી વચ્ચે નોંધાયું છે.